રાજ્ય લેવલે રમાયેલ આણંદ ખાતે વાડોકાઈટ કરાટે સ્પર્ધામાં ધાંગધ્રાના વિદ્યાર્થીઓ ઝળક્યા. 1 ગોલ્ડ મેડલ, 1 સિલ્વર તથા 3 બ્રોન્ઝ મેડલ મેળવી જિલ્લા તથા શાળાનું નામ રોશન કર્યું. સુરેન્દ્રનગર જિલ્લાની ધાંગધ્રા શહેરની તપોવન વિદ્યાલયના 5 વિદ્યાર્થીઓ રાજ્ય લેવલે આણંદ ખાતે યોજાયેલ વાડોકાઈ કરાટે ચેમ્પિયનશિપ સ્પર્ધામાં બાજી મારી હતી, જેમાં 3 વિદ્યાર્થી તથા 2 વિદ્યાર્થીનીઓએ મેડલ પ્રાપ્ત કરેલ, જેમાં ધામેચા દેવેન્દ્રએ ગોલ્ડ મેડલ, પ્રજાપતિ રાજદીપે સિલ્વર મેડલ, પટેલ પ્રજ્ઞાએ બ્રોન્ઝ મેડલ, પટેલ જેન્સીએ બ્રોન્ઝ મેડલ તથા સીતાપરા સ્નેહાએ બ્રોન્ઝ મેડલ મેળવી ધાંગધ્રા શહેર, જિલ્લો તેમજ પોતાની શાળાનું નામ રોશન કર્યું હતું. આગામી દિવસોમાં આ તમામ બાળકો નેશનલ લેવલે કરાટે સ્પર્ધામાં ભાગ લઈ ફરી ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ પ્રાપ્ત કરે તેવા આશીર્વાદ આપ્યા હતા. શાળા પરિવાર દ્વારા તમામ બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા.
વિપુલભાઈજી દલસાણીયા, સંચાલક શ્રી તપોવન વિદ્યાલય ધાંગધ્રા. તાજેતરમાં આણંદ ખાતે રમાયેલ વાડોકાઈ કરાટે ચેમ્પિયનશિપ સ્પર્ધામાં સ્ટેટ લેવલની જે સ્પર્ધા હતી તેમાં તપોવન વિદ્યાલય ધાંગધ્રાના 5 વિદ્યાર્થીઓને ખૂબ જ સરસ મહેનત કરી અને ખૂબ જ સારું રમ્યા છે અને તેઓને તેમાંથી પાંચમાંથી એક વિદ્યાર્થીને ગોલ્ડ મેડલ, એક વિદ્યાર્થીને સિલ્વર મેડલ અને ત્રણ વિદ્યાર્થીને બ્રોન્ઝ મેડલ મળેલ છે. જે વિદ્યાર્થીઓ ખૂબ જ સરસ પોતાનું પરફોર્મન્સ કરી અને સ્ટેટ લેવલે પોતાનું નામ રોશન કરેલ છે. હવે જે વિદ્યાર્થીને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ મળેલ છે તે બંને વિદ્યાર્થીઓ નેશનલ કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે અને તેમાં પણ પોતે એકદમ BEST પરફોર્મન્સ કરે, શાળાનું, પરિવારનું, ધાંગધ્રાનું અને પોતાનું નામ રોશન કરે એવી શુભકામના પાઠવું છું.
પ્રજાપતિ રાજદીપ ચેતનભાઈ છે. હું તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. અમારા કક્ષાએ યોજાયેલ કરાટે સ્પર્ધામાં આણંદ ખાતે રમવા ગયો હતો. તેમાં મેં બે સેમીફાઇનલ રમી, ત્રીજી ફાઇનલ રમીને મેં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો અને હું આચાર્યશ્રી અને સંચાલકશ્રીને મારો આભાર માનું છું કે તેમણે મને અહીંથી સ્પોન્સર કરીને મને આણંદ ખાતે જવાનો મોકો મળ્યો.
મારું નામ ધામેચા દેવેન્દ્ર છે. હું શાળા તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. અમારી શાળા દ્વારા આણંદ કક્ષાએ યોજાયેલ કરાટે સ્પર્ધામાં અમને લઈ ગયેલ હતા, જેમાં અમે 5 વિદ્યાર્થીઓએ ભાગ લીધો, જેમાં બે સેમિફાઇનલ રમી અને છેલ્લી ફાઇનલ રમી મેં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો અને મને નેશનલ જવાનો પણ મોકો મળ્યો, જેથી હું નેશનલ રમવા માટે ખૂબ મહેનત કરીશ અને ધાંગધ્રાનું નામ રોશન કરીશ એવી મને અપેક્ષા છે. આભાર.
દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, GDC NEWS, Dhrangadhra.